નમસ્કાર મિત્રો, 7 ઓક્ટોબર 2025ના રોજ સુપ્રીમ કોર્ટે જે છે પ્રોપર્ટી રિલેટેડ એક એવો નિર્ણય આપ્યો છે કે જો પ્રોપર્ટી પર તમારો કબજો ના હોય તો તમે એના માલિક પણ નથી. જી હા મિત્રો, પ્રોપર્ટી ઉપર તમારો કબજો ના હોય તો તમે એના માલિક પણ નથી. આવો ચુકાદો જે છે સુપ્રીમ કોર્ટે આપ્યો છે. અને સાથે સાથે જે વ્યક્તિએ અરજી કરી હતી તો એણે 10 લાખ રૂપિયાનો દંડ જે છે સુપ્રીમ કોર્ટે ફટકાર્યો છે. સુપ્રીમ કોર્ટને આના પહેલાં જે છે, મતલબ એ જ કેસમાં સુપ્રીમ કોર્ટે એક નાની એવડી મિસ્ટેકના કારણે 2 કરોડ રૂપિયા જે છે જે તે અરજી કરતા વ્યક્તિ હતા એને મળતા હતા, પરંતુ જ્યારે સુપ્રીમ કોર્ટે જે છે કોર્ટને એની ભૂલ સમજાઈ તો એને સામે જે છે એ 10 લાખ રૂપિયાનો દંડ જે છે ફટકાર્યો છે. તો શા માટે આવો સુપ્રીમ કોર્ટે જે છે નિર્ણય હુકમ કર્યો છે કે ભાઈ, તમારી પ્રોપર્ટી ઉપર તમારો કબજો ન હોય તો તમે એના માલિક પણ નથી અને 10 લાખ રૂપિયાનો દંડ જે છે શા માટે ફટકાર્યો છે? સુપ્રીમ કોર્ટની જે છે એ કઈ એવી ભૂલ હતી? એ કેસના વિશે આ વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ કેસ વિશે વિગતવાર વાત કરીશું મિત્રો આપણે. આ કેસ 7 ઓક્ટોબર 2025ના રોજ જે છે એનો ચુકાદો આવ્યો છે, પરંતુ કેસ બહુ જૂનો હતો, લગભગ 30થી 35 વર્ષ જૂનો હતો અને ત્યાં સુધી અલગ અલગ કોર્ટમાં આ કેસ ચાલ્યો અને લાસ્ટમાં જે છે ચુકાદો આવ્યો છે. પરંતુ સુપ્રીમ કોર્ટે એવું શા માટે કહ્યું છે કે જો તમારી પાસે જમીનનો કબજો નથી તો તમે એના માલિક પણ નથી, અને સાથે સાથે જે પણ અરજદાર હતો તો તેને 10 લાખ રૂપિયાનું દંડ ભરવા માટેનું ફરમાન પણ જાહેર કર્યું છે. હવે એવું શા માટે થયું છે તો આખો વિડીયો તમે જોશો એટલે તમને પણ ખ્યાલ પડી જશે કે વાસ્તવિકતા શું છે. તો હવે આ કેસ વિશે જે છે વિગતવાર વાત કરીએ આપણે, તો આ પ્રોપર્ટી જે છે એ 1989નો એક કેસ છે કે 1989માં એક આ પ્રોપર્ટી છે એમાં વેચાણ દસ્તાવેજ કરવા માટે તૈયાર કરવામાં આવ્યું હતું. જેણે પ્રોપર્ટી લેવાની હતી, મતલબ કે સામેવાળી વ્યક્તિ, જેણે 25,000 રૂપિયા આપ્યા હતા અને એક વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવી લીધો હતો. જ્યારે પ્રોપર્ટીની કુલ કિંમતની વાત કરીએ આપણે તો 14.5 લાખ રૂપિયા હતી અને પ્રોપર્ટીનો જે કેસ જે છે તેની તારીખ પણ અહીં આપેલી છે કે 12 જૂન 1989નો આ કેસ હતો. હવે 12 જૂન 1989માં એવું બન્યું કે પ્રોપર્ટીનો માલિક જે હતો તેને સામેવાળી વ્યક્તિને પ્રોપર્ટી આપી દીધી કે તમે આ પ્રોપર્ટી લઈ લો અને 25,000 રૂપિયા અત્યારે આપી દો અને બીજા પૈસા જે છે પછી તમે આપી દેજો. હવે અહીંથી જે છે કેસની શરૂઆત થાય છે. જેણે 25,000 રૂપિયા આપ્યા હતા, મતલબ કે જેણે પ્રોપર્ટી ખરીદી હતી તે વ્યક્તિ થોડી હોશિયાર હતી, તો તેણે શું કર્યું? સુપ્રીમ કોર્ટમાં ડાયરેક્ટ કેસ કરી દીધો. શા માટે કેસ કર્યો? તો કે આ પ્રોપર્ટીનું પોઝેશન, મતલબ કે કબજો જે છે હવે મારી પાસે છે અને મેં તેના 25,000 રૂપિયા બાનાખત માટે આપ્યા છે, તો હવે મને કોઈ અહીંથી કાઢી ન શકે એવો કેસ અને અહીંથી ખાલી ન કરવા માટે કોઈ નોટિસ અથવા તો કોઈ કેસ ન કરે આ પ્રમાણનો એણે જેણે પણ પ્રોપર્ટી 25,000 રૂપિયા બાનાખત લઈને દીધી હતી, લીધી હતી, તો એને આવી રીતના કેસ કરી દીધો. તે પછી સામે વ્યક્તિએ પણ કેસ કરી દીધો. હવે વિડીયો આગળ શરૂ કરતા પહેલાં જો તમે આ કેસ જે છે એમાં ડિટેલમાં તમે વાંચવા માગતા હોય મિત્રો, તો આ આર્ટિકલ જે છે એમાં તમામ ડિટેલ જે મેં હું અત્યારે કહી રહ્યો છું તો એ તમામ ડિટેલ આમાં લખેલી છે અને આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે કેસ કરી દીધો, બરાબર, સામે વ્યક્તિએ પણ કેસ કરી દીધો, તો હવે શું થયું એના વિશે વાત કર્યું. હવે ત્યારબાદ ઘણા વર્ષો સુધી આ કેસ ચાલ્યો અને ઘણી બધી કોર્ટમાં આ કેસ ચાલ્યો. આખીરકાર અમુક વર્ષો પછી સુપ્રીમ કોર્ટમાં આ કેસ આવ્યો. ત્યારે સુપ્રીમ કોર્ટે મતલબ કે આખી હિસ્ટ્રી ચેક કરી તો એને ખબર હતી કે ભાઈ આ ઘણા વર્ષોનો કેસ જે છે એ ગૂંચવણવાળો કેસ હતો, તો આનો નિકાલ કરવા માટે સુપ્રીમ કોર્ટે એક રસ્તો કઢાવ્યો. શું રસ્તો કઢાવ્યો? તો કે 7 ઓક્ટોબર 2025ના રોજ જે છે એ કેસના લગભગ 35 વર્ષ થઈ ગયા હતા અને એ પ્રોપર્ટીની જે છે કિંમત પણ અનેક ગણી વધી ગઈ હતી. તો સુપ્રીમ કોર્ટે કીધું, બરાબર, કે જેણે પ્રોપર્ટી લીધી હતી તો એ વ્યક્તિને કીધું કે ભાઈ તમે 25,000 રૂપિયા એ સમયની અંદર આપ્યા હતા, પરંતુ આજે જે છે એનો ભાવ જે છે ઘણો બધો વધારે થઈ ગયો છે, એટલા માટે તમે એના 800 ગણા ભાવ જે છે અત્યારે તમે આપી દો. અને એ વ્યક્તિ જે છે 800 ગણા ભાવ મતલબ કે લગભગ 2 કરોડ રૂપિયા જેટલી રકમ થાય છે. 800 ગણા ભાવ જે છે આપવા માટે પણ તૈયાર થઈ ગયો હતો, કારણ કે એ પ્રોપર્ટીની કિંમત જે છે એ વધારે હતી અત્યારે આ સમયની અંદર, તો 800 ગણા ભાવ આપવા તૈયાર થઈ ગયો હતો. પરંતુ અહીંયા શું થયું, જે મેન માલિક હતો જેણે પ્રોપર્ટી વેચી હતી તો એ 2 કરોડ રૂપિયા લેવા પણ તૈયાર ન હતો. તેણે એવું કીધું કે ભાઈ મારે 2 કરોડ રૂપિયા નથી જોતા, મારે તો ફક્ત ને ફક્ત જમીન જ જોઈએ છે. હવે અત્યાર સુધી એવી રીતના હતું કોર્ટને કે ભાઈ આ કબજો જે છે એ આ વ્યક્તિ પાસે છે, કોની પાસે? કે જે મુખ્ય અરજી કરી હતી એની પાસે છે, બરાબર. એટલે આ પ્રમાણે આ કોર્ટે આવી રીતના ચુકાદો આપ્યો. ત્યારબાદ અપીલ કરતાં વધારે લોભના કારણે સુપ્રીમ કોર્ટની વાત જે છે ન માની અને કોર્ટ બદલતો રહેતો, મતલબ કે એ સુપ્રીમ કોર્ટથી પછી ઉપર કોર્ટ અલગ અલગ બદલતો રહેતો અને કેસ પણ જીતતો જતો હતો. પરંતુ એણે એ કેસની અંદર નહોતું બતાવ્યું કે કબજો મારી પાસે નથી. આ મુખ્ય વાત જે છે, આનાથી કેસ જે છે આખો મતલબ કે ફેરફાર થાય છે. એ આગળ આપણે વાત કરીએ. આપણે કબજો મારી પાસે નથી એ મતલબ કે દર્શાવ્યું ન હતું અને સુપ્રીમ કોર્ટે જે છે એ બહુ વસ્તુ કંઈ ધ્યાન દીધી નહીં. તેણે ફક્ત એ જ બતાવ્યું કે કબજો મારો છે. કેસ ફરી એક વખત સુપ્રીમ કોર્ટમાં આવ્યો હતો, મતલબ કે 1990માં જે છે એ આ કેસ જે છે એ ઓલરેડી આવી ગયો હતો, મતલબ કે સુપ્રીમ કોર્ટની અંદર, અને તે પછી ઘણા સમય પછી જે છે પાછો સુપ્રીમ કોર્ટની અંદર આવ્યો છે અને સુપ્રીમ કોર્ટે પણ એવું લાગતું હતું કે કબજો આ વ્યક્તિ પાસે છે અને એટલા જ માટે એ કેસ જીતતો રહ્યો, પરંતુ વાસ્તવિકતામાં કબજો બીજી વ્યક્તિ, મતલબ કે જે લેનાર પાર્ટી હતી, 25,000 રૂપિયા આપીને લેનાર પાર્ટી હતી, તો કબજો એની પાસે હતો. 1989માં લઈ લીધો હતો. વ્યક્તિ પાસે તેનો જમીનનો કબજો જ નથી. ત્યારે સુપ્રીમ કોર્ટે એવો નિર્ણય આપ્યો કે જ્યારે પ્રોપર્ટીનો કબજો જ તમારી પાસે નથી તો પ્રોપર્ટીમાં તમારો હક પણ નથી.
હવે કેસને થોડો ડિટેલમાં આપણે સમજીએ મિત્રો. વાસ્તવિક વાત શું હતી? તો સુપ્રીમ કોર્ટમાં 1 એપ્રિલ 2025ના રોજ પ્રતિવાદી, મતલબ કે જેણે પ્રોપર્ટી ખરીદી છે, તેણે સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરેલી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટે હમણાં કીધું એ પ્રમાણે, મેં હમણાં કીધું એ પ્રમાણે કે ભાઈ 2 કરોડ રૂપિયા એને આપવાનું, કબજો છોડાવવા માટેનું કીધું હતું. મતલબ કે જેણે પ્રોપર્ટી લીધી એણે કે ભાઈ તમે 2 કરોડ રૂપિયા એને આપી દો, બરાબર. પ્રતિવાદી પણ આપવા માટે તૈયાર થઈ ગયો, પરંતુ વાદી મતલબ કે જે મુખ્ય માલિક હતો પહેલાં, તો તેણે પ્રોપર્ટી જોઈએ છે, મતલબ કે એને 2 કરોડ રૂપિયા નથી જોતા. ત્યારબાદ એક કોર્ટે એવું કહ્યું કે તું 2 કરોડ રૂપિયા નહીં લે તો પોલીસ વોરંટ જાહેર કરાવી અને કબજો છોડાવી અને સામેવાળી વ્યક્તિને સોંપવામાં આવશે. પરંતુ ત્યારબાદ પણ ઓલો જે સામે વ્યક્તિ હતો એ થોડો અડિયલ હતો, તો એણે શું કર્યું? તો કોર્ટની અગેન્સ્ટ જે છે એ અરજી કરી દીધી, મતલબ કે ભાઈ મારા નામનો કોઈ વોરંટ જે છે એ કેન્સલ થાય અથવા તો વોરંટ જે છે કાઢે નહીં. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે જે છે એ થોડા એને રાહત બરતી અને પાછું કીધું કે ભાઈ 4 દિવસ તારા હાથમાં છે એમ, 4 દિવસની અંદર તું આ 2 કરોડ રૂપિયા લઈ લે અને આ કબજો જે છે એ છોડી દે અને આ કેસ જે છે ફાઇનલ કરી દે, રફે દફે કરી દે, તો તમે છૂટા અને સામે વ્યક્તિ પણ છૂટા એમ. તો પેલા વ્યક્તિ જે છે એણે 4 દિવસ પછી પણ આ 2 કરોડ રૂપિયા ન લીધા. હવે મુખ્ય વાત આવે છે મિત્રો, 35 વર્ષ પહેલાં 25,000ને બદલે 1 એપ્રિલ 2025માં નિર્ણયમાં 2 કરોડ રૂપિયા આપવામાં આવે છે. ફક્ત એટલા માટે જ ચુનાવણી કે એટલા માટે જ આપવામાં આવે છે કે ભાઈ ચુનાવણી સમયે કબજાની હકીકત બતાવવામાં આવી ન હતી. અને હવે સુપ્રીમ કોર્ટને પણ ખબર પડે કે તમારી પાસે જે પ્રોપર્ટીનો કબજો જ નથી તો તમને તેમાં હક પણ નહીં મળે. ત્યારે કોર્ટે કહ્યું કે અમે 2 કરોડ રૂપિયા એટલા માટે દેવડાવતા હતા અત્યાર સુધી કે અમને એવું હતું કે પ્રોપર્ટીનો કબજો જે છે તમારી પાસે છે અને કબજો છોડાવવા માટેના 2 કરોડ રૂપિયા તમને આપવામાં આવતા હતા, પરંતુ હકીકતમાં તો તમારી પાસે કબજો જ નથી. ત્યારે સુપ્રીમ કોર્ટે 1990માં પણ મેં હમણાં કીધું એ પ્રમાણે કે એનો કેસનો ચુકાદો આપવામાં આવ્યો હતો કે ભાઈ આ વ્યક્તિ જે છે એની પાસે પ્રોપર્ટીનો કોઈ કબજો નથી. ત્યારબાદ નિર્ણય જે છે તુરંત બદલી જાય છે સુપ્રીમ કોર્ટનો, અને સુપ્રીમ કોર્ટ એવો આદેશ કરે છે મિત્રો, હવે સાંભળવા જેવું છે કે તમારો કબજો ન હોવા છતાં પણ પ્રતિવાદી મતલબ કે જેણે તમે પ્રોપર્ટી આપી છે તેણે સુપ્રીમ કોર્ટના એટલા બધા ધક્કા ખવડાવ્યા, એટલો સમય બગાડ્યો, એટલા ખર્ચો કરાવ્યો, તો તેના દંડ સ્વરૂપ 10 લાખ રૂપિયા એક મહિનાની અંદર તમારે એને આપવાના રહેશે. 2 કરોડ રૂપિયા ભૂલી જાઓ, પરંતુ તમારે સામે 10 લાખ રૂપિયા પ્રતિવાદીને આપવા પડશે, જે મતલબ કે જેણે પ્રોપર્ટી તમારી પાસેથી ખરીદી તેને. અને એક મહિનાની અંદર જો તમે પ્રોપર્ટી 10 લાખ રૂપિયા નહીં આપો તો 12% વ્યાજ સહિત તમારે આપવાના રહેશે. હવે આખો કેસ જે છે તમને સમજાઈ ગયો હશે મિત્રો. એક સમય હતો કે જ્યારે અરજદારને 2 કરોડ રૂપિયા મળતા હતા અને એ સમય પણ 7 એપ્રિલ 2025ના રોજ બહુ ઝાઝો સમય નહીં, 2થી 5 મહિનાની અંદર આખો કેસ જે છે એની ફાઇલ આખી ચેન્જ થઈ ગઈ એમ. અને તે પછી 7 ઓક્ટોબર 2025ના રોજ 10 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો અને એ ન આપી શકે તો 12% વ્યાજ સહિત જે છે એ આપવું પડે છે.
એટલે આ પ્રમાણનો જે છે સુપ્રીમ કોર્ટે કેસ હતો, મતલબ કે એનો ચુકાદો આપ્યો મિત્રો, કે તમારી પાસે તમારી જમીનનો કબજો જ નથી તો પછી તમને એ જમીન જે છે એમાં તમારો હક પણ નથી. અને આ વ્યક્તિ જે છે એ એની પાસે કબજો નહોતો, પૈસા મળી ગયા હતા, પરંતુ એક નાની એવડી કોઈ મિસ્ટેકને કારણે જે છે એ સામે વ્યક્તિને જે છે આ પ્રમાણના કોર્ટના ધક્કા ખવડાવતો હતો. અને એટલા જ માટે જે છે એ સુપ્રીમ કોર્ટે જે છે 10 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તમને કદાચ કેસ જે છે આ મતલબ કે એમાં ખબર પડી ગઈ હશે, ન ખબર પડી હોય તો આ આર્ટિકલ જે છે એની લિંક હું નીચે રાખી દઉં છું. એકથી બે વખત તમે વાંચો એટલે તમને પણ ખ્યાલ પડી જશે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.